अकाल पुरख परमात्मा, मेरे ऊपर इतना भार बहुत हो गया है। ਹਰ ਵਾਰੀ ਇੰਨੇ ਸਾਰੇ
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. હું મનજીતસિંહ ઉપલ, સેક્રેટરી, ગુરુદ્વારા શ્રી ગુરુ સિંહ સભા, જામનગર. આજ રોજ ગુરુદ્વારા ખાતે ગુરુ નાનક દેવજીની 555મી પ્રકાશ પુરબ બહુ જ હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવી રહ્યો છે. આ પુરબના ઉપલક્ષ ગુરુદ્વારામાં જે સહેજ પાઠ રાખવામાં આવ્યા હતા તેની સંપૂર્ણતા થઈ છે અને એના ઉપલક્ષ જ ગુરુદ્વારાથી પ્રભાત ફેરીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ગુરુ નાનક દેવજીના સંદેશ કીરત કરો, નામ જપો અને વંડ છકો. એનો અર્થ કે ભગવાન દ્વારા જે આપણને આપેલ છે એ આપણે પોતાનું કીરત, પોતાનું કામ કરીએ, હંમેશા એ પરમાત્માને મનમાં રાખીએ અને યાદ રાખીએ અને આપણે જે આપણી કમાઈ કરીએ છીએ આપણા હાથ દ્વારા, આપણા કર્મો દ્વારા, એની જરૂરતમંદને બધારે વેચી અને મળી અને એ બધાનો આપણે ભોગ કરીએ. જે ગુરુ નાનક દેવજીએ શાંતિનો સંદેશ આપ્યો હતો આજથી 555 વર્ષ પહેલાં, જેને આજે વિશ્વને બહુ જ જરૂર છે. કે હું ગુરુ નાનક દેવજીના આ પ્રકાશ પુરબ ઉપર હાલારની સમગ્ર જનતાને અને સમગ્ર ભારત અને વિશ્વના લોકોને ખૂબ ખૂબ બધાઈ આપું છું અને ગુરુ નાનક આગળ એ જ પ્રાર્થના કે સમગ્ર વિશ્વમાં શાંતિ પ્રસરે અને એનો જે એક સંદેશ છે એ આખા વિશ્વ એને ફોલો કરે અને એક શાંતિપૂર્ણ આખો વિશ્વને એક એવો વાતાવરણ ઊભો થાય.
ਰੂੜਵਾਦੀ ਵਿਚਾਰ ਉਹੀ ਨੇ, ਸਮਾਜ ਵਿੱਚ ਬੁਰਾਈਆਂ ਉਹੀ ਨੇ। ਸਤਿਗੁਰਾਂ ਨੇ ਇਹਨਾਂ ਦਾ ਸੁਧਾਰ ਕੀਤਾ। ਜੀਵਨ ਤੋਂ ਪਾਂਧੀ ਬਣਨਾ ਹੈ ਤੇ ਆਪਣੇ ਸਿਰ ਦੀ ਵੀ ਪਰਵਾਹ ਨਾ ਕਰੀ ਤੇ ਆਓ ਭਾਈ, ਹਾਲਾਤ ਉਹੀ ਬਣੇ ਹੋਏ ਨੇ। ਹਰ ਵਾਰੀ ਇੰਨੇ ਸਾਰੇ ਇਸ ਸੰਸਾਰ ਵਿੱਚ ਪੈਗੰਬਰ ਹੋਏ। ਉਹ ਜ਼ਮਾਨੇ ਵਿੱਚ ਜਿਹੜੀ ਸਮਾਜ ਦੀ ਦੁਰਦਸ਼ਾ ਸੀ, ਅਗਿਆਨਤਾ ਦਾ ਅੰਧੇਰਾ, ਰੂੜਵਾਦੀ ਵਿਚਾਰ, ਸਮਾਜ